નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાઈવ સ્ટડી યુટ્યુબ ચેનલમાં તમામનું હાર્દિક સ્વાગત છે. ભૂગોળ વિષયમાં પૃથ્વીની આંતરિક સંરચના વિશે આપણે આજે માહિતી મેળવીશું. જે મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, તમારા મિત્રો પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય તો તેમને આપણો વિડીયો શેર કરજો. અને બીજા પણ બીજા વિષયને લગતા પણ વિડીયો બનાવીને મૂકેલા છે, ના જોયા હોય તો એ જોઈ લેજો. પ્લેલિસ્ટ દરેકનું બનાવેલું છે, પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો તમે. ચાલો તો આપણે શરૂ કરીએ છીએ પૃથ્વીની આંતરિક સંરચના. પૃથ્વી સૌર સૌરમંડળનો સજીવ સૃષ્ટિ ધરાવતો ખાલી જગ્યા છે. તો પૃથ્વી સૌરમંડળનો સજીવ સૃષ્ટિ ધરાવતો ગ્રહ છે. પૃથ્વી એક ગ્રહ છે, સૌર સૌરમંડળનો એક ગ્રહ છે જે સજીવ સૃષ્ટિ ધરાવે છે. એ સિવાય પૃથ્વી તેની ઉત્પત્તિ વખતે ગરમ વાયુમય ગોળા સ્વરૂપે હતી. એટલે કે પૃથ્વીનો ઉદ્ભવ થયો તે સમયે પૃથ્વી એક વાયુમય ગોળા સ્વરૂપે હતી. કાળક્રમે એના દ્રવ્યો ઠરતા ગયા અને બહાર તેમજ અંદરના ભાગમાં વિવિધ આવરણો બંધાતા ગયા. એટલે કે જેમ જેમ સમય ગયો તેમ તેમ એના દ્રવ્યો જે હતા એ ઠરતા ગયા અને બહાર અને અંદરની સાઈડ અલગ અલગ આવરણો બંધાતા ગયા. એટલે કે ઠંડા પડ્યા પડ્યા એના લીધે આવરણો બનતા ગયા. સૌપ્રથમ પૃથ્વીની ઉપર ઉપરની સપાટીનો ભાગ ઠંડો પડતો ગયો, ઠર ઠંડો પડતો ગયો અને તેની ઘન પોપડામાં ફેરવાઈ ગયો. એટલે કે સૌપ્રથમ તો ઉપરનો ભાગ છે એ ઠંડો પડ્યો અને ઠંડો પડીને ઠર્યો, એને ઘન પોપડામાં ફેરવાઈ ગયો. પૃથ્વી સપાટીનું જે આ ઉપરનું પોપડાવાળું આવરણ છે તેને ઘન આ ઘન આવરણને ભૂકવચ તરીકે પણ ઓળખે છે. જે ઉપરનું આવેલું ઘન આવરણ છે એને ભૂકવચ તરીકે પણ ઓળખીએ છીએ. પૃથ્વીની ઉત્પત્તિની જેમ પૃથ્વીના પેટાળની રચનામાં રહસ્ય પણ રહસ્યને પણ માનવી હજી સુધી સંપૂર્ણપણે જાણી શક્યો નહીં. એટલે કે જે પૃથ્વીની ઉત્પત્તિ થઈ તેનો જે પૃથ્વીના પેટાળની સંરચના છે તેના વિશે હજી સુધી માનવી સંપૂર્ણપણે જાણી શક્યો નથી, કારણ કે પૃથ્વીના પેટાળનું જ્ઞાન પ્રત્યક્ષ રીતે મેળવવું આપણા માટે સંભવિત નથી. તેનું પેટ પૃથ્વીનું પેટાળ અત્યંત ગરમ છે. ભૂગર્ભ, આ જાણકારી માટે ભૂગર્ભની જાણકારીના સ્ત્રોત. પૃથ્વી સપાટીની પૃથ્વી સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર લગભગ છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટર જેટલું ઊંડે છે. એટલે જે પૃથ્વી સપાટી આપણે બહારની વાત પૃથ્વી સપાટી છે ત્યાંથી લઈને પૃથ્વીનું કેન્દ્ર લગભગ અંદાજિત લગભગ છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટર જેટલું છે.
પૃથ્વી કેન્દ્ર સુધી પહોંચી તેના આંતરિક સ્વરૂપને નિહાળવું શક્ય નથી. એટલે કે જે અંદર ગરમ, અતિશય ગરમ છે તેના લીધે અંદર છેક અંદર સુધી પહોંચવું અને તેને અવલોકન કરવું શક્ય નથી. પૃથ્વીના આંતરિક સ્વરૂપનું રહસ્ય પામવાનું એક્સરે જેવું યંત્ર પણ આપણી પાસે નથી. એટલે કે પૃથ્વીનું આપણે એક્સરે કાઢીને એના વિશે રહસ્ય જાણી શકીએ એવું યંત્ર પણ નથી. પૃથ્વીના કેન્દ્ર પ્રદેશના પદાર્થો નમૂના લાવવા પણ શક્ય નથી. એટલે કે પૃથ્વીની જે અંદર આવેલા પદાર્થો છે તેના નમૂના લાવવા પણ શક્ય નથી, કારણ કે એટલી ગરમ જ છે પૃથ્વી. અંત પૃથ્વીનો આંતરિક ભાગ દ્રશ્યમાન ન હોવાના કારણે ભૂગર્ભ વિશે આપણું જ્ઞાન ખૂબ જ સીમિત છે. એટલે કે પૃથ્વીનો અંતનો આંતરિક ભાગ જે દ્રશ્યમાન એટલે કે આપણે જોઈ શકતા નહીં, તેના કારણે આપણું જ્ઞાન ખૂબ જ સીમિત છે. એટલે જેટલે સુધી આપણે ડ્રિલિંગ કરીને એના અવશેષો મેળવી શકીએ છીએ એટલે સુધીનું જ જ્ઞાન છે. એના પછી અંદર શું છે એટલું બધું જ્ઞાન આપણી પાસે નહીં. પૃથ્વીના આંતરિક ભાગો વિશે જે કોઈ માહિતી પ્રાપ્ત થાય છે તે બધી જ પરોક્ષપણે અને અનુમાન પર આધારિત છે. એટલે કે જે પૃથ્વી વિશેની માહિતીઓ મળે છે અંદરના આંતરિક ભાગની, એ પરોક્ષપણે મળે છે અને અનુમાન આધારિત જેમ કઈ માહિતી છે એ બધી માહિતીઓ છે. તેમ છતાં આ જાણકારીનો કેટલોક ભાગ પ્રત્યક્ષ નિરીક્ષણ અને ભૂગર્ભના પદાર્થો પદાર્થોના વિશ્લેષણ પર આધારિત છે. એટલે કે અમુક કેટલોક ભાગ તો કેટલીક માહિતી આપણે પ્રત્યક્ષ રીતે પણ મેળવીએ છીએ અને ભૂગર્ભના જે પદાર્થો છે એના વિશ્લેષણ પર આધારિત છે. જે પ્રત્યક્ષ રીતે આપણે માહિતી મેળવી છે તો તેની વાત કરીએ. પ્રત્યક્ષ સ્ત્રોત. પ્રત્યક્ષ સ્ત્રોતમાં આવશે ભૂગર્ભ વિશે પ્રત્યક્ષ જાણકારી મેળવવાના બે સ્ત્રોત છે. એમાં ઊંડી ખાણો તથા ખનિજ તેલ મેળવવા કરેલા ઊંડા ક્ષણ, એટલે કે જે ખનિજ ઊંડી ખાણો કરવામાં આવે છે તેના દ્વારા પણ આપણે માહિતી મેળવી શકીએ છીએ અને એ સિવાય તેલ કાઢવા માટે ઊંડા બોરિંગ્સ ડ્રિલિંગ કરવામાં આવે છે, એના વડે પણ આપણે પ્રત્યક્ષ રીતે માહિતી મેળવી શકીએ છીએ. એ સિવાય જ્વાળામુખી પ્રસ્ફોટન સમયે ભૂગર્ભમાંથી આવતા પદાર્થો, એટલે કે જે જે સમયે જ્વાળામુખી ફાટે છે ત્યારે એમાંથી આવતા જે પદાર્થો છે તેના દ્વારા પણ આપણે માહિતી મેળવી શકીએ છીએ કે અંદર ભૂગર્ભમાં શું આવેલું છે, શું રહસ્ય છે. એ સિવાય પ્રત્યક્ષ રીતે જે સ્ત્રોત છે તેમાં વિશ્વની સૌથી ઊંડામાં ઊંડી ખાણ દક્ષિણ આફ્રિકાની છે, જે રોબિન્સ ખાણ તરીકે ઓળખાય છે. દક્ષિણ અમેરિકાની સૌથી ઊંડામાં ઊંડી ખાણ છે રોબિન્સ ખાણ. આ વિશ્વની સૌથી ઊંડી ખાણ છે. આ સોનાની ખાણ લગભગ ચાર કિલોમીટર ઊંડાઈ ધરાવે છે. એટલે આ રોબિન્સ ખાણ છે એ સોના સોનાનું સોનાની ખાણ તરીકે પણ ઓળખાય છે. ત્યાંથી સોનું મળી આવે છે. ચાર કિલોમીટર જેટલી લંબાઈ ધરાવે છે. ખનિજ તેલ શોધવા માટે ખોદવામાં આવેલ કૂવાની ઊંડાઈ આઠ કિલોમીટરથી વધુ નથી. એટલે કે ખનિજ તેલની શોધ શોધ કરવા માટે આઠ કિલોમીટર સુધી આપણે ખોદકામ કરી શક્યા છે. આર્કટિક મહાસાગરમાં કોલા ક્ષેત્રમાં બાર કિલોમીટર સુધીની સુધી સમારકામ થઈ શક્યું છે. એટલે કે આર્કટિક મહાસાગર છે ત્યાં કોલા ખાતે કોલા ક્ષેત્રમાં બાર કિલોમીટર સુધી સમારકામ એટલે કે ખોદી શક્યા છે, ઊંડાઈ કરી એટલે ઊંડાઈ સુધી ડ્રિલિંગ કરી શક્યા છે. છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટરની ત્રિજ્યા ધરાવતી પૃથ્વીમાં માણસોનો ભૂગર્ભ તરફનો પેટાળ પ્રવેશ ભૂગર્ભ વિશેની વિગત માહિતી ન આપી શકે તે સમજી શકાય તેમ છે. એટલે કે પૃથ્વીની જે છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર જેટલી ત્રિજ્યા છે, જે માણસનો ભૂગર્ભ તરફનો પેટાળ પ્રવેશ ભૂગર્ભ વિશે આપણે માહિતી ન આપી શકાય તે સમજી શકીએ છીએ, કારણ કે આગળ આપણે એના કારણો જોઈ લીધા છે. ભૂગર્ભની પ્રત્યક્ષ જાણકારી જાણકારી માટે બીજો પ્રત્યક્ષ સ્ત્રોત ખાલી જ્વાળામુખીનું પ્રસ્ફોટન છે. એટલે કે ભૂગર્ભની પ્રત્યક્ષ જાણકારી માટેનો બીજો સ્ત્રોત આવશે જ્વાળામુખી. એક તો આપણે જે ખાણો ખણીને તેમાંથી પદાર્થ લઈને નમૂના લઈને, અને બીજો આવશે જ્વાળામુખીના નમૂના લઈને. પ્રસ્ફોટન સમયે નીકળતો લાવાસ લાવારસ પ્રયોગશાળાના સંશોધન કાર્ય માટે પ્રાપ્ત થાય છે, છતાં એ વાતની જાણકારી મળતી નથી કે મેગ્મા કેટલી ઊંડાઈથી આવ્યો છે. જ્યારે જ્વાળામુખી પ્રસ્ફોટન થાય છે તે સમયે ત્યાંથી તેના જ્વાળામુખીના પદાર્થો લાવીને સંશોધન લેબોરેટરીમાં લાવી અને તેના વિશે માહિતી મેળવી શકાય છે, પરંતુ આ કેટલે ઊંડેથી મેગ્મા બહાર આવ્યો છે એના વિશે પણ ચોક્કસ માહિતી મળતી નથી. પરોક્ષ રીતની વાત કરીએ તો પરોક્ષ સ્ત્રોત આવશે તો ભૂગર્ભમાંથી મળતા પદાર્થોના ગુણધર્મોના વિશ્લેષણ વિશ્લેષણથી પૃથ્વીની આંતરિક સંરચના સંબંધિત પરોક્ષ જાણકારી મળે છે. એટલે કે પરોક્ષ રીતે તેની જાણકારી મળે મળે છે. મુખ્ય પરોક્ષ સ્ત્રોત અને તેમની સાબિતીઓ, એટલે પરોક્ષ રીતે મેળવવાના સ્ત્રોત અને તેની સાબિતીઓ જોઈએ તો એક આવશે ઘનતા, ઘનતા પર આધારિત સાબિતીઓ, બીજો આવશે દબાણ પર આધારિત સાબિતીઓ, તાપમાન પર આધારિત સાબિતીઓ, ઉલ્કાઓ પર આધારિત સાબિતીઓ, ગુરુત્વાકર્ષણ પર આધારિત સાબિતીઓ, ચુંબકીય સર્વેક્ષણ સર્વેક્ષણ પર આધારિત સાબિતીઓ અને સાત આવશે ભૂકંપીય તરંગો પર આધારિત સાબિતીઓ. ચાલો તો આ સાત પરોક્ષ રીતે સ્ત્રોત છે, એના વિશે વધુ વિગતમાં જોઈએ તો ઘનતા, પૃથ્વીની સરેરાશ ઘનતા પાંચ પોઈન્ટ પાંચ ગ્રામ ઘન સેન્ટીમીટર છે. એટલે કે પૃથ્વીની સરેરાશ ઘનતા પૂછાય તો પાંચ પોઈન્ટ પાંચ ગ્રામ સેન્ટીમીટર આવશે. મિત્રો, આ રેડ કલરમાં જે આવે છે એ ખાસ યાદ રાખજો, કારણ કે આવા પ્રશ્નો પરીક્ષાઓમાં પૂછાતા હોય છે, એટલે એ યાદ રાખજો. તમે નોટબુક્સ બનાવતા હોય તો સરસ વાત છે.
પૃથ્વીની ઉપરની સપાટી ખડકોની ઘનતા ગ્રામ બે પોઈન્ટ સાત ગ્રામ ઘન સેમી છે. એટલે કે પૃથ્વીની ઉપરની જે સપાટી છે એના ખડકોની ઘનતા બે પોઈન્ટ સાત ગ્રામ ઘન સેન્ટીમીટર છે. એ સિવાય જ્યારે મુદ્રા મૃદાવરણની નીચે આવેલા આગ્નેય ખડકોની ઘનતાની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ ત્રણ ત્રણ પોઈન્ટ ઝીરોથી લઈને ત્રણ પોઈન્ટ પાંચ, એટલે કે ત્રણ પોઈન્ટ ત્રણથી ત્રણ સાડા ત્રણ ગ્રામ ઘન સેન્ટીમીટર જેટલી જે આગ્નેય ખડકો છે તેની ઘનતા છે. આથી સાબિત થાય છે કે પૃથ્વીની અંદરના ભાગોમાં ઘનતા ઉપરના ભાગોની ઘનતાથી વધારે હોય છે. એટલે કે જે ઉપરના ભાગોની ઘનતા છે એના કરતાં અંદરના ભાગોની ઘનતા વધુ હોવી વધુ હોવી જોઈએ. પૃથ્વીના અંદરના ભાગોની ઘનતા આશરે અગિયારથી બાર ગ્રામ ઘન સેન્ટીમીટર, એટલે કે જે પૃથ્વીની અંદરના ભાગો જે ભાગ છે એની ઘનતા અગિયારથી બાર ગ્રામ ઘન સેન્ટીમીટર જેટલી છે. પૃથ્વીની ઘનતા સત્તરસો ને ચુમ્મોતેરમાં પહેલી વાર માપવામાં આવી હતી, એટલે કે પૃથ્વીની ઘનતા સત્તરસો ને ચુમ્મોતેરમાં પહેલી વાર માપવામાં આવી હતી. ઘનતા માપવાનો આધારભૂત આધાર ન્યૂટનના ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત છે. એટલે કે આ પૃથ્વીની ઘનતા માપવાનો આધાર ન્યૂટનનો જે ગુરુત્વાકર્ષણ નિયમ છે તેના પર આધારિત છે. હવે દબાણની વાત કરીએ તો પૃથ્વીના ઉપરના સ્તરો નીચેના સ્તરો પર દબાણ કરે છે. એટલે કે પૃથ્વીની સપાટી પર જે ઉપરના સ્તર આવેલા છે એ નીચેના સ્તરો પર દબાણ કરે છે, જેથી પૃથ્વીના કેન્દ્ર તરફ જઈએ તેમ દબાણ વધવાના કારણે તેની ઘનતા ઘનતાનું પ્રમાણ વધે છે. તાપમાન તાપમાન સામાન્ય રીતે પ્રત્યેક બત્રીસ મીટરની ઊંડાઈએ તાપમાન દસ સેન્ટીમીટર વધે છે. એટલે કે તાપમાન પૃથ્વીની અંદર જેમ જઈએ તેમ પ્રત્યેક બત્રીસ મીટરની ઊંડાઈએ દસ સેન્ટીમીટર જેટલું તાપમાન વધે છે. જેમ ઊંડે જઈએ એમ બત્રીસ મીટરની ઊંડાઈએ જઈએ તેમ દસ સેન્ટીમીટર તાપમાન વધે છે. આ તાપમાનના દરને પૃથ્વી કેન્દ્રીય ભાગનું તાપમાન દસ હજાર સેલ્સિયસથી પણ વધારે હોવાનો અંદાજ છે. એટલે કે જે આપણે બત્રીસ મીટરની ઊંડાઈએ દસ સેલ્સિયસ તાપમાન વધે છે એના આધારે આપણે અનુમાન લગાવી શકીએ કે દસ હજાર સેલ્સિયસથી પણ વધારે હોવાનો અંદાજ લગાવી શકીએ. જે પૃથ્વીનું કેન્દ્રનું તાપમાનની વાત કરીએ. જ્વાળામુખી પ્રસ્ફોટન દરમિયાન નીકળતા ગરમ વાયુ અને ઠંડા પ્રવાહ લાવા, ગરમ પાણીના ઝરા અને ફુવારા પાણીની ફુવારા પાણીની વરાળ વગેરે બાબતો સૂચવે છે કે ભૂગર્ભમાં રહેલા પદાર્થો પ્રવાહી તથા વાયુ સ્વરૂપે છે. એટલે જે ભૂગર્ભની અંદર જે પદાર્થો છે એ વાયુ અથવા પ્રવાહી સ્વરૂપે છે, કારણ કે આ લાવા ગરમ લાવા નીકળે છે, ગરમ પાણીના ઝરા હોય છે, પાણીની વરાળ વગેરે આ પૃથ્વીમાંથી નીકળે છે ભૂગર્ભમાંથી. તો એના આધારે આપણે અનુમાન લગાવી શકીએ કે પૃથ્વીના ભૂગર્ભમાં રહેલા પદાર્થો પ્રવાહી તથા વાયુ સ્વરૂપે હોઈ શકે છે.
ઉલ્કાઓ. અંતરિક્ષમાંથી પૃથ્વી પર તૂટી પડતી ઉલ્કાઓ ભૂગર્ભ વિશે જાણવા માટે સહાયતા મળે છે. એટલે કે જે ઉલ્કાઓ હોય છે જે અંતરિક્ષમાં, તે ક્યારેક તૂટી પડતી હોય તો તેના પરથી પણ ભૂગર્ભ વિશે આપણે માહિતી મેળવી શકીએ છીએ. ઉલ્કાઓમાંથી લોખંડ અને નિકલ જેવી ભારે ધાતુઓ પ્રાપ્ત થાય છે. એટલે કે ઉલ્કાઓ પડે છે તો તેને તપાસ કરવામાં આવે છે તો તેમાંથી લોખંડ અને નિકલ જેવી ભારે ધાતુઓ મળી આવે છે. આથી સાબિત થાય છે કે પૃથ્વીના કેન્દ્ર ભાગમાં ભારે ધાતુઓ હોઈ શકે છે. પૃથ્વી પણ ઉલ્કાઓની જેમ સૌર પરિવાહન સૌર પરિવારનું સભ્ય છે. આગળ આપણે જોઈએ એમ કે પૃથ્વી એક ગ્રહ છે અને સજીવ સૃષ્ટિ ધરાવતો ગ્રહ છે, તો તેથી આપણે અનુમાન લગાવી શકીએ કે પૃથ્વીમાં પણ ધાતુઓ હોઈ શકે છે. ગુરુત્વાકર્ષણની વાત કરીએ, ગુરુત્વાકર્ષણ સ્ત્રોત દ્વારા પૃથ્વી સપાટી પર પૃથ્વી સપાટીના અલગ અલગ ભાગો પર ગુરુત્વાકર્ષણ બળ અલગ અલગ અનુભવાય છે. એટલે કે જે પૃથ્વી સપાટી છે તેના પર અલગ અલગ ભાગો પર અલગ અલગ રીતે ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, અનુભવાય છે. ધ્રુવોથી પૃથ્વી કેન્દ્ર તરફ, પૃથ્વીનું કેન્દ્ર પ્રમાણમાં નજીક હોવાથી ધ્રુવો પર ગુરુત્વાકર્ષણ બળ સૌથી વિષુવવૃત્ત કરતાં વધારે લાગે છે. એટલે કે જ્યાં ધ્રુવવૃત્ત આવેલા છે ત્યાં પૃથ્વીનું કેન્દ્ર એ નજીક હોવાથી ત્યાં ધ્રુવો પર ગુરુત્વાકર્ષણ બળ વધારે લાગે છે અને વિષુવવૃત્ત એ થોડું દૂર છે તે થોડું ઓછું લાગે છે. વિષુવવૃત્ત પૃથ્વીની કેન્દ્રથી દૂર હોવાથી અહીં ગુરુત્વાકર્ષણ બળ ધ્રુવો કરતાં એકંદરે ઓછું લાગે છે. પૃથ્વીના આંતરિક ભાગમાં ભૂપદાર્થના અસમાનતાના વિતરણના કારણે પણ ગુરુત્વાકર્ષણ બળના બળમાં તફાવત સર્જાય છે. પૃથ્વીની આંતરિક સંરચના સમજ પ્રાપ્ત થાય છે. ભૂકંપી મોજા. ભૂકંપી મોજા ભૂકંપ આલેખ દ્વારા ત્રણ પ્રકારના ભૂકંપના મોજાની નોંધ થાય છે. એટલે કે ભૂકંપ દ્વારા પણ આપણે પૃથ્વી વિશે માહિતી મેળવી શકીએ છીએ. ભૂકંપના પ્રાથમિક મોજા જે પી વેવ તરીકે ઓળખાય છે, દ્વિતીય મોજા જે એસ વેવ તરીકે ઓળખાય છે અને પૃષ્ઠીય મોજા જે એલ વેવ તરીકે ઓળખાય છે. આ મોજામાં આ મોજાના માપની નોંધમાં નોંધના અભ્યાસના આધારે વૈજ્ઞાનિકો પૃથ્વીની આંતરિક ભાગ ભાગ વિશે કેટલીક માહિતી પ્રાપ્ત કરી શકે છે. એટલે કે આ જે મોજા છે એના આધારે વૈજ્ઞાનિકો આંતરિક પૃથ્વીના ભૂગર્ભમાં આવેલી ભૂગર્ભમાં જે કંઈ પણ આવેલું છે એના વિશે માહિતી પ્રાપ્ત કરી શકે છે. આ માહિતીના આધારે પૃથ્વી સપાટીથી તેના કેન્દ્ર સુધીના ત્રણ ભાગ પાડ્યા છે. એટલે વૈજ્ઞાનિકોએ આ ત્રણ ભૂકંપીય મોજાના આધારે પૃથ્વી સપાટીના ત્રણ ભાગ પાડ્યા છે, જે એક મુદ્રા મૃદાવરણ આવશે, બીજું મિશ્રાવરણ અને ત્રીજું ભૂગર્ભ. આ રીતે ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું છે.
ભૂગર્ભમાં બે પેટા વિભાગ પડે છે, એટલે કે ભૂગર્ભ આપણે ત્રણ ભાગ પડ્યા છે, મેન ત્રણ ભાગ આવશે. પૃથ્વી સપાટીથી તેના કેન્દ્ર સુધીના ત્રણ ભાગ આવશે. એમાં ત્રીજા ભાગ ભૂગર્ભ છે, તેમાં ભૂગર્ભના બે ભાગ પડ્યા છે. એક આવશે બાહ્ય ભૂગર્ભ અને બીજું આવશે આંતરિક ભૂગર્ભ. મૃદાવરણની વાત કરીએ તો આ આવરણ પૃથ્વી સપાટીનું ઉપરનું આવરણ છે, જે માટીના સ્તરો કે ખડકના સ્તરોનું બનેલું છે, તેને મૃદાવરણ કે ભૂકવચ કહે છે, જે આપણે રહીએ છીએ, જોઈ શકીએ છીએ એ. પૃથ્વીનો આ પોપડો આશરે લગભગ સરેરાશ તેત્રીસ કિલોમીટરની જાડાઈ ધરાવે છે, એટલે કે આ જે મૃદાવરણ છે એ તેત્રીસ કિલોમીટર જેટલું જાડું આવેલું છે. ભૂમિખંડોની નીચે તેની જાડાઈ ત્રીસ કિલોમીટર સુધી અને મહાસાગરોની નીચે તેની જાડાઈ પાંચ કિલોમીટર સુધી છે. એટલે કે આ જે મૃદાવરણ છે એ જ્યાં ભૂમિખંડ ભૂમિ ભાગ આવેલો છે ત્યાં ત્રીસ કિલોમીટર જેટલું ઊંડાઈ ધરાવે છે અને મહાસાગરો છે તેની નીચે પાંચ કિલોમીટર જેટલી પાંચ કિલોમીટર જેટલી તેની જાડાઈ ધરાવે છે આ મૃદાવરણ. એ પછી મુખ્ય પર્વતીય ક્ષેત્રમાં તેની જાડાઈ ખૂબ વધારે છે, એટલે કે જ્યાં મોટા પહાડો આવેલા છે પર્વતીય ક્ષેત્રો ત્યાં તેની જાડાઈ વધારે છે. હિમાલય પર્વત શ્રેણીની નીચે તેની જાડાઈ આશરે સિત્તેર કિલોમીટર જેટલી છે. નોર્મલી ભૂમિ ભાગ છે ત્યાં તેત્રીસ કિલોમીટર ત્રીસ કિલોમીટર જેટલું છે અને દરિયાની અંદર તેની જાડાઈ આવશે પાંચ કિલોમીટર, અને જે પર્વત શ્રેણી છે ત્યાં વધારે હોય છે. અને હિમાલયની વાત કરીએ તો સિત્તેર કિલોમીટર જેટલી જાડાઈ ધરાવે છે. પૃથ્વી સપાટીની નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર આવેલું છે, એટલે કે પૃથ્વી સપાટી જે સપાટી છે ઉપરની તેના સ્તરની નજીક પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર આવેલું છે. પૃથ્વી સપાટીના નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર છે. આ સ્તર નીચે વિસ્તારમાં બે પેટા વિભાગ પડે છે. જે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, પર્વત શ્રેણી આપેલી છે, શિયાળ ઘનતત્વ આવેલું છે બે પોઈન્ટ સાત, મહાસાગર આપેલો છે, સાઈમા ઘનતત્વ બે પોઈન્ટ દસથી ત્રણ પોઈન્ટ ચાર, એના નીચે મેન્ટલ આપેલો છે. પૃથ્વી સપાટીની નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર છે. આ સ્તર નીચેના વિસ્તારમાં બે બે પેટા વિભાગ પડે છે, એટલે કે જે પૃથ્વી સપાટી પર જે પાતળું સ્તર આવેલું છે તેના બે પેટા વિભાગ પડે છે, એક ભૂ ભૂકવચ અને ભૂરસ, શિયાળ અને સાઈમા. શિયાળ સ્તર ગ્રેનાઇટ ખડકોનો બનેલો છે અને તેમાં સિલિકા અને એલ્યુમિનિયમ આવેલા છે, એટલે કે એસઆઈ અને એએલ. સિલિકાનો એસઆઈ લીધો છે અને એએલ એલ્યુમિનિયમ લીધો છે, તેથી તેને સાઇલ વધુ માત્રામાં પ્રાપ્ત થાય છે. આ સ્તરની સરેરાશ ઘનતા બે પોઈન્ટ પંચોતેરથી બે પોઈન્ટ નેવુંની છે. ભૂમિખંડોની રચના શિયાલથી થયેલી મનાય છે. ભૂમિખંડોની રચના શિયાળના આધારે થયેલી માનવામાં આવે છે.
શિયાલની નીચેના સ્તરમાં આવેલા સિલિકા અને મેગ્નેશિયમના તત્વો વિશેષ છે. એટલે કે જે શિયાલ છે એની નીચેના સ્તરમાં સિલિકા અને મેગ્નેશિયમ નામના તત્વો વિશેષ છે. આ પૃથ્વી, તમે પૃથ્વીનો પૃથ્વીના ગોળાનો તમે ફોટો જોઈ શકો છો, જેમાં આંતરિક કોર અને બાહ્ય કોર તથા શિયાલ સાઈમા આપેલા છે. નીચે આપેલું છે ભૂગર્ભ, મિશ્રાવરણ, સાઈમા, નિફે અને નિકે. જે સિલિકા અને મેગ્નેશિયમ શિયાલની નીચે આવેલા છે તત્વો, તો તેથી સિલિકા અને મેગ્નેશિયમના બન પ્રથમ બે બે અક્ષરો સી એસઆઈ અને એમએ પરથી આ સ્તરને સાઈમા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા તમે બાજુમાં ફોટોમાં જોઈ શકો છો કે જે સાઈમા તરીકે ઓળખાય છે અને એના ઉપર છે શિયાળ, શિયાળનું આવરણ આવેલું છે, એના નીચે સાઈમાનું આવરણ આવેલું છે. એમાં ખડકોની ઘનતા આશરે બે પોઈન્ટ નવથી ચાર પોઈન્ટ સાત છે. એટલે કે જે સાઈમા આવરણ આવેલું છે તેમાં આવરણ તો ના કહીએ, સ્તર આવેલું છે સાઈમા સ્તર, તો તેમાં આશરે બે પોઈન્ટ નવથી ચાર પોઈન્ટ સાત જેટલી ઘનતા છે તેના ખડકોની. સાઈમા સ્તરની ઊંડાઈ આશરે એક હજાર કિલોમીટર જેટલી છે. શિયાલ અને સાઈમાના સ્તરો માનવ તથા પ્રકૃતિના કાર્યક્ષેત્ર કાર્યક્ષેત્ર ગણાય છે, જે જીવસૃષ્ટિ માટે ખૂબ જ અગત્યના છે. એટલે કે સાઈમા અને શિયાલ એ પ્રકૃતિના કાર્યક્ષેત્ર ગણાય છે અને જીવસૃષ્ટિ માટે ખૂબ જ અગત્યના ગણાય છે. એ સિવાય ભૂમિખંડોમાં સાઈમાના આવરણ ઉપર શિયાલનું આવરણ પણ સ્પષ્ટ જોવા મળે છે, પરંતુ સમુદ્રો અને મહાસાગરોમાં ઊંડા ઊંડા ભાગોમાં સાઈમાનું સ્તર તળિયાની સપાટી આવેલું છે. મહારાષ્ટ્રમાં મુંબઈ નજીક આવેલા માથેરાના લાવામાં થર જોવા મળે છે. એટલે કે આ સાઈમાના સ્તર જોવા મળે છે. માથેરાના લાવા જે પથરાયેલા છે મુંબઈની નજીક, ત્યાં આ સ્તર જોવા મળે છે. આ લાવા જ્વાળામુખીના પ્રસ્ફોટન દરમિયાન બહાર સપાટી પર ફેલાઈ જવાથી અસ્તિત્વમાં આવેલા છે. એટલે કે જે લાવા જ્વાળામુખી પ્રસ્ફોટન થાય એ સમયે બહાર સપાટી પર ફેલાઈ જવાથી તેના સ્તર અસ્તિત્વમાં આવેલા છે. ગિરનાર ઉપર બેસલ્ટ અને ગ્રેનાઇટના ઘણા બધા ખડકો જોવા મળે છે. જે ગિરનાર પર્વત આવેલો છે ગિરનાર, એના પર બેસલ્ટ અને ગ્રેનાઇટ ખડકના ઘણા બધા ખડકો જોવા મળે છે. હવે મિશ્રાવરણની વાત કરીએ તો મિશ્રાવરણને મેન્ટલ તરીકે પણ ઓળખવામાં આવે છે. મૃદાવરણની નીચે આવેલા આ આવરણની જાડાઈ લગભગ બે હજાર નવસો કિલોમીટર જેટલી છે. તે મિશ્ર અને ખનિજ દ્રવ્યોનું બનેલું હોવાથી તેને મિશ્રાવરણ કહે છે. એટલે કે આ મિશ્રાવરણ એ ખનિજ દ્રવ્યો અને મિશ્ર ખનિજ અને દ્રવ્યોનું બનેલું હોવાથી તેને મિશ્રાવરણ તરીકે ઓળખવામાં આવે છે. મેન્ટલની શરૂઆતનું પડ એન્થોસ એન્થે એન્થેનોસ્ફિયર કહેવાય છે. એટલે કે જે મેન્ટલની શરૂઆતનું પડ છે તેને એન્થેનોસ્ફિયર કહેવાય છે. તેની જાડાઈ લગભગ સાતસો કિલોમીટર જેટલી આશરે છે. એટલે કે જે એન્થોસ્ફિયર છે, એન્થેનોસ્ફિયર, તેની જાડાઈ આશરે સાતસો કિલોમીટર જેટલી છે. આ મિશ્રાવરણના સ્તરમાં લગભગ ત્રણ પોઈન્ટ પાંચ ઘનતા જેટલા ઘનતા જેટલા ધરાવતા બેસાલ્ટ ખડકોનું પ્રમાણ જોવા મળે છે. એટલે કે સૌથી વધુ પ્રમાણ મિશ્રાવરણ ખડ આવરણમાં જોવા મળે છે. અહીં પદાર્થો મેગ્મા સ્વરૂપમાં હોય છે. આ એન્થો એન્થેનોસ્ફિયર ઉપર ભૂકવચ તરે છે. એટલે કે જે એન્થેનોસ્ફિયર આવેલું છે એના પર ભૂકવચ તરે છે. ભૂગર્ભ. મેન્ટલથી પૃથ્વીના કેન્દ્ર સુધીનો વિસ્તારને ભૂગર્ભ કહે છે. એટલે કે મેન્ટલ જ્યાં મેન્ટલ જ્યાં પૂરું થાય છે એના પછી ભૂગર્ભ શરૂ થાય છે. તો મેન્ટલથી પૃથ્વીના કેન્દ્ર સુધીના વિસ્તારને ભૂગર્ભ તરીકે ઓળખવામાં આવે છે. ભૂગર્ભનો વિસ્તાર આશરે બે હજાર નવસો કિલોમીટરની ઊંડાઈથી લઈ પૃથ્વીના કેન્દ્ર સુધી છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટર જેટલો છે. એટલે કે પૃથ્વીના ભૂગર્ભનો વિસ્તાર લગભગ પૃથ્વીનો ઉપરનો વાત કરીએ, મેન્ટલનો વિસ્તાર છે બે હજાર નવસો કિલોમીટર અને તેનાથી બે હજાર નવસો કિલોમીટરથી લઈ અને છ હજાર સાતસો ને ત્રણસો ને સિત્તેર કિલોમીટર સુધીનો જે કેન્દ્રનો ભાગ છે એને ભૂગર્ભ તરીકે ઓળખવામાં આવે છે. આ સ્તરમાં નિકલ અને લોહ ખનિજ દ્રવ્યો મુખ્યત્વે છે. એટલે કે જે ભૂગર્ભ છે તેમાં નિકલ અને લોહ મુખ્યત્વે જોવા મળે છે. ભૂગર્ભમાં બે ઉપવિભાગ પડે છે. એટલે કે ભૂગર્ભ સ્તર છે એના બે ભાગ પાડવામાં આવે છે. એક આવશે આંતરિક ભૂગર્ભ અને બીજું આવશે બાહ્ય ભૂગર્ભ. બાહ્ય ભૂગર્ભ ઘણું ઘણું કરીને તરલ અને અર્ધ તરલ તરલ અવસ્થામાં છે, જેની ઘનતા આશરે પાંચ ઘન સેન્ટીમીટર જેટલી છે. આંતરિક ભૂગર્ભને નિફે તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે નિફે કહે છે. અહીંની આંતરિક ભૂગર્ભની ઘનતા લગભગ તેર ગ્રામ ઘન સેન્ટીમીટર જેટલી છે. ત્યાં અતિશય દબાણ સૂચવે છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ, ચુંબકીય બળ અને તેના સ્થિરતાનો ગુણ આ ધાતુપિંડ અથવા ભૂગર્ભને આભારી છે. એટલે કે જે પૃથ્વીનો પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે અથવા ચુંબકીય બળ લાગે છે અને સ્થિરતાનો ગુણ ધરાવે છે પૃથ્વી, એ એ તમામ આના ધાતુપિંડ અથવા ભૂગર્ભને આભારી છે. જે આ ભૂગર્ભ આવેલું છે એના આધારે આ બધું પોસિબલ છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ અને ચુંબકીય બળ તથા પૃથ્વીની આ સ્થિરતા છે, ધરીભ્રમણ, આ બધું આ ભૂગર્ભમાં આવેલા ધાતુપિંડના આધારે છે. તો મિત્રો, આપણે પૃથ્વીની આંતરિક સંરચના વિશે અહીંયા માહિતી સમાપ્ત થાય છે. અહીંયા સુધી તમે બની રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરો. ચલો તો મળીએ છીએ નેક્સ્ટ નવો કંઈ વીડિયો, ભૂગોળ ભૂગોળ વિશે જ કંઈક નવું ચેપ્ટર લઈને આવીશું તમારી સમક્ષ.